નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Loksatta જનસત્તાના પત્રકારને ડેપ્યુટી મેયર અને Vadodara મહાનગરપાલિકાના દંડક મળવા માટે પહોંચ્યા હતા. રેતી ખનન માફિયાઓને ઉજાગર કરવા જે પત્રકારો દ્વારા લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવ્યું હતું, તેઓનું લાઈવ ટેલિકાસ્ટ પૂર્ણ થયા બાદ પત્રકારો પર રેતી ખનન માફિયાઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જેમાં બે પત્રકારો ગંભીર રીતે ઘાયલ થયા છે. બંને પત્રકારો હાલ ગોત્રી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને ત્યારે તેઓની મુલાકાત કરવા માટે Vadodara ના ડેપ્યુટી મેયર અને Vadodara મહાનગરપાલિકાના દંડક ત્યાં પહોંચ્યા હતા. તેમના દ્વારા તેઓની મુલાકાત લેવામાં આવી છે.
नदी में फेंक दो, हो गया काम, पति गया।
पहले गए थे वहाँ पे, तो रेट पड़ा था, तब गए थे। इधर पहन लिया सब।
देखिए पूजा
ચોથા ચોથા માળે સર્જિકલ વોર્ડમાં ચારસો એકમાં.